ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, આજે ફરીથી ગાડી આવેલી છે વિજાપુર આંબલિયાસન. તો શેક અહીંયા દેખાય, જો તમને બતાવી દઉં, એટલે માલ ગાડી છે. તો વિડીયો ગજબનો રહેવાનો ફ્રેન્ડ, સપોર્ટ કરજો એવું. તો અહીંયાથી બ્રેક ડાઉન, આટલો બ્રેક મારીને પછી ચાલુ કરવાની છે ગાડી. તો બહુ ફાસ્ટ આવી ગઈ. તો તમે જોઈ શકો છો કે દરેક જે લેબરો હતા અહીંયા ભેગા થઈ ગયેલા છે. તો એવું લાગે છે કે અહીંયાથી જે ફરીથી પથ્થર નાખવાનું કામકાજ ચાલુ કરશે. તો આપણે નીચે ઉતરી જઈએ. તો એકદમ નજીક આવી જઈએ છે. તો ફ્રેન્ડ, અરે નવી ગાડી લાગે છે, જે પેલી વખત હતી એના કરતાં બીજું બીજી ગાડી લાગે છે. હા, હવે લાંબી ગાડી આવી. તો અવાજ કેટલો બધો કરે તમે જુઓ. તો આપણે નીચે ઉતરી જઈએ. તો આટલા બ્રેક મારશે. તો અહીંયાથી સ્ટાર્ટઅપ કરશે લાગે. કેટલી લાંબી જો. તો આપણા ઘરના આગળ જ ઊભી થઈ જતી. હમ હમ.